જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજના નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે દશામાન વ્રત હાલે છે એટલે પૂજા પાઠ કરીને કામે બેવાનો ટાઈમ થયો, દસ વાગી ગયા. અને જો અમારા આયુષ છે ને આજ સોમવાર રહ્યો. અહીંયા તો નિશાળે ગયો તો સોમવાર રહીને, તો સોમવાર શું કામ રહ્યો?
મીઠું ખાવા.
હું મીઠું મીઠું ખાવા શું ખાઈને આવ્યો?
ગું ગુંદી અને ગાંઠિયા, બુંદી.
તો શ્રાવણ મહિનાનો સોમવાર રહીને નિશાળે ગયો ને નિશાળે જઈને ગાંઠિયા ખાઈને આવ્યો પાછો કે હાલે ને હવે સોમવાર. તો અમારા ઘરમાં આજ બધા શ્રાવણ મહિનાનો સોમવાર રહ્યા છે, એક જ માણા નથી રહ્યું યા. તો છે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ફરાળ કરવા બેસી ગયા છીએ બધાને. સોમવાર છે ને મારે દશામાન વ્રત છે, તો વેફર તળીએ, કોરા બટેકા વગેરે.
એવી કપામાં તો જોઈ શકો છો, કપા બાજુના પડામાં રોજડા આટા મારે છે. તો આપણે આવો કપા થઈ ગયો છે અત્યારે. અને જો આ અહીંયા અહીંયા આટો મારવા ગઈ છે. આ ઈ તો આમ તગડે જ છે. આપણે કપા નીંદીન બીંદીન બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે જો જો ના આમ વાડી આવી નથી, આમ કપાના છોડવા આમ કાઢવા મળે તરત આમ.
બે છોડવા બાપાને કીધું, બે છોડવા એને ઉમળી નાખવાનું, ઉમળી નાખી,
જો આપણે હવે મગ
ફૂટી ગયા, રોજડા ખાઈ ગયા ને ખાય હારા થઈ ગયા.
મગ રોજડા ખાઈ ગયા છે, હવે થાય એટલા સાચા. હવે
મગ ખાઈ ગયા પછી હારા થઈ ગયા.
થોડાક તલ વાયા છે.
તો આપણે આયા વાડીએ ખડની ગાડી વાઢવા.
તો આપણે હવે ઢોરાની નીણ હાટું ખડ લેવા આવ્યા છીએ આપણે.
આ આપણી ખુરશી. હા,
તો હવે ઢોરા હાટું ખડ વાટવાનું ચાલુ કરી દેવી, એટલે ગાડી કરીને ઘર ભેગા થઈ જાય વહેલા હાર. જો આપણે અહીંયા જથ્થાબંધ ખડ છે આપણી વાળે માર્ગમાં,
<laughs> જથ્થાબંધ.
અઠવાડિયું ગમે એમ આઈન પા વાડી રેવી ને તો ઓલ પા થઈ જાય એટલું ખડ છે આપણે આઈન પા.
હાલો તાર દાંતણ મંડો વાઢવા.
હા, દાંતડું હાથમાં લઈને વાઢવા, ખડ વાઢવા માંડવી હવે. તો જય માતાજી બધાને. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો આજે જો આપણે દશામાની પૂજા કરી વાળી અને પૂજા કરીને કેટલા વાગી ગયા?
સાડા દસ વાગ્યા, દસ વાગ્યા.
દસ વાગી ગયા અને કામે બેસી ગયા. થોડા નીંદ નાખ્યા અને બેસી ગયા કામે. હવે આજ છે રામાપીરની બીજ પણ, તો આજ તો એમ બીજે ગયા નથી, નકર દર બીજે જઈએ છીએ.